હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, Rakesh Barot નું નવું આવી રહેલ ફિલ્મ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે સંપૂર્ણ માહિતી લેવા માટે મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું ફિલ્મ કયું આવી રહેલ છે. તો જોઈ શકો મિત્રો, ફિલ્મનું નામ છે Bholaa the power of man Gujarati ચલચિત્ર. Rakesh Barot નો આ ફિલ્મ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, કઈ તારીખનું રિલીઝ થવાનું છે સંપૂર્ણ માહિતી લેવા માટે વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી Jay Goga Maharaj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની રિલીઝ થતાં અમારા વિડીયોની અંદર અવનવા વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, 1 એપ્રિલથી આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, સુપર સ્ટાર ફિલ્મ શૂટિંગ થઈ રહ્યું છે. તો મિત્રો, ફિલ્મની અંદર એક્ટરો કયા કયા છે? તો જોઈ શકો મિત્રો, ફિલ્મની અંદર એક્ટર છે સુપરસ્ટાર Rakesh Barot અને કિંજલ પટેલ. તો મિત્રો, સુપર એવું ફિલ્મ લઈને આવી રહેલ છે Bholaa the power of man Gujarati ચલચિત્ર ફિલ્મ સુપરસ્ટાર ફિલ્મ Rakesh Barot નું આ જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો, ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, 1 એપ્રિલથી રિલીઝ થવા જઈ રહેલ છે. સુપર એવું ફિલ્મ શૂટિંગ થઈ રહ્યું છે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. ઓફિશિયલ ટ્રેલર યુટ્યુબ ચેનલની અંદર રિલીઝ થશે. તો મિત્રો, Gujarati film જોવાનું ચૂકતા નહીં. સુપરસ્ટાર Rakesh Barot. તો મિત્રો, આ ફિલ્મ જોવાનું ચૂકતા નહીં. Bholaa the power of man Gujarati ચલચિત્ર ફિલ્મ એવું સરસનું રિલીઝ થવા જઈ રહેલ છે. તો આમ મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.